અંકલેશ્વર તાલુકા પોલીસે અગાઉ 2015માં પાનોલી નજીક બાકરોલ બ્રિજ ઉપરથી બોલેરો જીપમાંથી ઝડપેલ કુલ રૂપિયા 2,23,000નો ઇંગ્લિશ દારૂના જથ્થા સંદર્ભે મુખ્ય આરોપીનો કબજો વલસાડ પોલીસ પાસેથી મેળવ્યો છે. ગત તારીખ 19/6/2015ના રોજ પાનોલી નજીક બાકરોલ ઓવરબ્રિજ ઉપરથી પસાર થતી બોલેરો જીપને તાલુકા પોલીસે અટકાવી તપાસ કરતા તેમાંથી જંગી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જે અંગે જે તે સમયે પોલીસે જીપના ચાલક રાજુ જોગરાણાની અટકાયત કરી હતી. તેની પૂછપરછમાં પોલીસને આ જથ્થાનો મૂળ સૂત્રધાર ભરત દેવામીર, કે જે વલસાડ જિલ્લાના અટકપારડીનો રહીશ છે, તેનું નામ આપ્યું હતું, પરંતુ ત્યાંથી તે નાસ્તો ફરતો હતો અને પોલીસની પકડથી દૂર હતો. દરમિયાન વલસાડ જિલ્લાની એલસીબી પોલીસે ભરત દેવામીરને તાજેતરમાં વલસાડ ખાતેથી ઝડપી પાડ્યો હતો અને આ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસને જાણ કરી હતી. અંકલેશ્વર તાલુકા પોલીસે આજે આ ગુના સંદર્ભે ભરત દેવામીરનો વલસાડ પોલીસ પાસેથી કબજો મેળવ્યો હતો અને તેની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ અન્વયે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના થર્ડ બ્યુરો નંબર 273/2015માં પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલો, જે કામે એક પિકઅપ વાનને પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલી, જેમાં પ્રોહિબિશનનો મુદ્દામાલ 2 લાખ રૂપિયા 23,000 તથા 2 લાખ રૂપિયાનો ટેમ્પો મળી કુલ 4,23,000 રૂપિયાનો કેસ કરવામાં આવેલો. જે કામે અગાઉ આરોપી રાજુભાઈ જોગરાણાની ધરપકડ કરવામાં આવેલી અને આ કામે નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીને આજરોજ કલાક 11:00 વાગે અટક કરવામાં આવેલ છે, જેનું નામ ભરતભાઈ દેવાભાઈ મેર છે, જેનું રહેવાસી નેશનલ હાઈવે નંબર 8, અટક પારડી, વલસાડ છે. આ કામે આગળની તપાસ.